કાપોદ્રામાં કેશવ સૃષ્ટિ એપાર્ટમેન્ટની લિફ્ટમાં એક જ પરિવારના સાત સભ્યો ફસાતા ફાયર વિભાગે રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા હતા. અધવચ્ચે લિફ્ટમાં ફસાતા તમામનો જીવ તાળવે ચોંટ્યા હતા. કાપોદ્રામાં કેશવ સૃષ્ટિ એપાર્ટમેન્ટમાં રાજપૂત પરિવાર ફસાયો હતો. પરિવારના એક સાથે સાત સભ્યો ફસાઈ જતા લિફ્ટ ઓવરલોડને કારણે અટકી ગઈ હતી. ફાયર વિભાગને જાણ કરાતા કાપોદ્રા ફાયર સ્ટેશનની ટીમ દ્વારા પરિવારના સભ્યોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. કાપોદ્રા વિસ્તારમાં આવેલા ત્રણ માળના કેશવ સૃષ્ટિમાં મંગળવારે સવારે રાજપૂત પરિવાર લિફ્ટથી નીચે આવતા પહેલા માળે લિફ્ટ અટકી ગઈ હતી. પરિવાર ફસાઈ જતા ઘણો સમય લિફ્ટમાં જ રહેવાથી શ્વાસ રૂંધાવાને કારણે બૂમાબૂમ કરવા લાગ્યો હતો. અપાર્ટમેન્ટના રહીશો દ્વારા ફાયર વિભાગને ઘટનાની જાણ કરવામાં આવી. કાપોદ્રા ફાયર સ્ટેશનનો કાફલો દોડી આવ્યો હતો. કોમ્બિંગ ટૂલ્સની મદદથી ફાયરની ટીમે ગણતરીની મિનિટોમાં લિફ્ટનો દરવાજો ખોલીને પરિવારના સભ્યોનું રેસ્ક્યુ કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આખો પરિવાર એક સાથે લિફ્ટમાં નીચે આવતા હોય લિફ્ટ ઓવરલોડ થઈ જતા બંધ થઈ ગઈ હોય તેવું જાણવા મળ્યું હતું.